ભરૂચ શહેરના સ્ટેચ્યુ પાર્ક ખાતે આજરોજ મહાત્મા જ્યોતિરાવ ફૂલેની જન્મજયંતિ નિમિત્તે બામસેફ, ઇન્સાફ, બીએમજી સંગઠન અને આદિવાસી અસ્મિતા સંરક્ષક સમિતિના સંયુક્ત ઉપક્રમે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં બામસેફ પૂર્વ રાષ્ટ્રીય અધ્યક્ષ બેચર રાઠોડ, મહાસચિવ બામસેફ Gujarat શાંતિલાલ રાઠોડ, બામસેફ પ્રમુખ ભરૂચ મનીષ પરમાર, ઇન્સાફ સંગઠન રાષ્ટ્રીય સચિવ મોહન પરમાર સહિતના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આમંત્રિતોએ મહાત્મા જ્યોતિરાવ ફૂલેની જ્યાં આમંત્રિત મહેમાનોએ મહાત્મા જ્યોતિરાવ ફૂલેની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરીને તેમના સમાજ સુધારક કાર્યો, શૈક્ષણિક પ્રવૃત્તિઓ અને સમાનતાના સંદેશને યાદ કર્યા હતા.
લોકોને જે શિક્ષણથી વંચિત હતા, રોજગારીથી વંચિત હતા, પાણીનો પીવાનો અધિકાર નહોતો, ગામની બહાર રહેતા હતા, એ લોકો માટે આંદોલન કરી શિક્ષણના દ્વાર ખોલી એમની ઉન્નતિ અને પ્રગતિ કરવામાં એમનો સિંહ ફાળો. એમને વિધવાશ્રમો, ઘોડિયાઘર, બાલ મંદિરો આ બધીની સ્થાપના કરી. આ દેશની અંદર સામાજિક બહુ મોટી ક્રાંતિ કરી. એવા સૂર્યજ્યોતિ ક્રાંતિવીર મહાત્મા જ્યોતિરાવ ફૂલેને સત સત નમન કરીએ છીએ તથા આજના દિવસે એમના અધૂરા કાર્યને પૂર્ણ કરવા કટિબદ્ધ થઈ પ્રતિજ્ઞા કરી છે.